એક તરફ રાહુલ ગાંધી જે કોંગ્રેસના નેતા છે તે કોંગ્રેસને મજબૂત બનાવવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે, પણ કોંગ્રેસના ઘોડા તો છૂટી રહ્યા છે અને કોંગ્રેસના ઘોડા છૂટીને બીજી પાર્ટીમાં જઈ રહ્યા છે. ત્યારે બીજી પાર્ટીમાં કયા ઘોડા છૂટીને ગયા તેમનો પણ ખુલાસો તો આ પાર્ટીના ઉમેદવારોએ કરી દીધો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. જે રીતે કોંગ્રેસને મજબૂત બનાવવા માટે રાહુલ ગાંધી છે તે અનેક પ્રયત્નો કરી રહ્યા છે, રેલીઓ કરી રહ્યા છે અને ભારત જોડો યાત્રા સહિત અનેક કાર્યક્રમો પણ કરી રહ્યા છે, પણ તે જ સમયે congress છે તે તૂટી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે અને Limbdi કોંગ્રેસના જે અનેક કાર્યકર્તાઓ છે તેઓએ કોંગ્રેસને ટાટા બાય બાય કરીને હવે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી લીધો છે. ત્યારે આમ આદમી પાર્ટીમાં જે અનિલ સિંઘલ સહિત અનેક લોકો જોડાતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જે નેતા છે raju karpada, તેમણે તો તેવું પણ કહી દીધું કે કોંગ્રેસના જે લગ્નના ઘોડાથી કંટાળેલા રેસના ઘોડાઓ છે તેમણે આમ આદમી પાર્ટીમાં હવે આવ્યા છે અને આમ આદમી પાર્ટીની વિચારધારાઓથી તેઓ છે તે પ્રેરિત થયા છે અને આ લગ્નના ઘોડાથી કંટાળેલા રેસના ઘોડાઓ છે તે હવે આમ આદમી પાર્ટીમાં કામ કરશે અને મજબૂત બનશે. ત્યારે શું કહી રહ્યા છે raju karpada, પહેલા તેમને પણ સાંભળી લો.
આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને આજે surendranagar જિલ્લા aam aadmi party પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે, ત્યારે આજે ખાસ કરી aam aadmi party જિલ્લા ટીમ, એમાં અમૃતભાઈ મકવાણા હોય, મારા સાથીદાર વિક્રમભાઈ, કમલેશભાઈ, દીપકભાઈ, સતીશભાઈ, પરસોત્તમભાઈ, આ તમામના નેતૃત્વમાં આજે aam aadmi party પરિવાર મોટો બની રહ્યો છે. ત્યારે ખાસ કરી અને Limbdi શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા ભાઈ શ્રી સિંગલ સાહેબ, જેઓ અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે aam aadmi party સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી, ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ, આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંઘલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સાથે જ ત્યાંથી જ Limbdiમાંથી નટુભા, જેઓ ફરિયાદ સેલના સેલના હાલ ચેરમેન છે, એઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમની સાથે ભરતભાઈ, જેઓ ઓબીસી સેલના પ્રમુખ છે, સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજસિંહ જે મહિલા પ્રમુખ છે, સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા limbdi પ્રમુખ છે, સાથે જ અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે, સાથે જ રતિલાલભાઈ જે ખરે એસસી સેલના પ્રમુખ છે, કિરીટસિંહ જે ભાણુભા છે જે limbdi શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, કિશોરસિંહ એટલે કે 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 રાણા limbdi શહેર ઉપપ્રમુખ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. સાથે જ બાવલભાઈ જે સંગઠન મંત્રી એટલે કે limbdi શહેર congress સમિતિના તમામ પદાધિકારીઓ જે મુખ્ય મહત્વના પદો પર જે પોતાની સેવા આપી રહ્યા હતા એ તમામ પદાધિકારીઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. aam aadmiparty જિલ્લા ટીમ અને પ્રદેશ ટીમ આ તમામ મિત્રોનું હૃદયથી સ્વાગત કરે છે. આવનાર સમયમાં ખરેખર ભાજપની સામે મજબૂતાઈથી કોઈ લડી શકે એવું હોય તો માત્ર એક વિકલ્પ છે aam aadmiparty. આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભી છે, ત્યારે ખરેખર કોંગ્રેસની અંદર રહેલા રેસના ઘોડા જે ખરેખર વફાદારીથી પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે, એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને aam aadmiparty સાથે જોડાયા છે. આવનાર સમયમાં aam aadmiparty પરિવાર મજબૂતાઈથી ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે મજબૂતાઈથી લડત ઊભી કરશે અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર એક વિકલ્પ હોવો જોઈએ, ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ, તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે, ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની સત્યાવીસની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા, મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં aam aadmiparty મજબૂતાઈથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે.
તો આ હતા raju karpada કે તમે તેમને પણ સાંભળ્યા. તેમણે જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓ પક્ષ છોડીને આમ આદમી પાર્ટીમાં આવી ગયેલા છે. અનિલ સિંઘલ સહિત અનેક કાર્યકર્તાઓનું તેમણે આમ આદમી પાર્ટીમાં સ્વાગત પણ કર્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આમ આદમી પાર્ટીની વિચારધારાથી તેઓ આમ આદમી પાર્ટીમાં તો આવ્યા છે, પણ અહીં તેમને હવે કેટલી વિચારધારાઓ મજબૂત કરવાની કે કામ કરવાની પરવાનગી મળે છે અને કેટલા હવે તેને આદર, માન, સન્માન અને આગળ કામ કરવાની તકો મળે છે અને પાર્ટી શું તેમને મજબૂત બનાવે છે કે કાર્યકર્તાઓ પાર્ટીને મજબૂત બનાવે છે એ તો હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે navjivan news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.